હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલથી ઢોકળીનું શાક. તો ઢોકળીનું શાક બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. ચણાનો લોટ ચાળીને ચાળીને લીધેલો છે. તેની અંદર આપણે રેગ્યુલર મસાલા કરી દઈશું. એક વાટકી મુજબ જેમ મસાલા થતા હોય તેવી રીતે લાલ મરચું, હળદર, ધાણા જીરું અને સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું ઉમેરીશું. મેં અહીંયા અડધી ચમચી જેટલો અજમો લીધેલો છે. અજમાનો ટેસ્ટ જો તમને ભાવતો હોય તો અંદર ઉમેરવાનો, અધરવાઇઝ સ્કીપ કરવાનો. પહેલાં વિસ્કરની મદદથી મસાલા જ આપણે મિક્સ કરી દઈશું લોટમાં, પછી ધીમે ધીમે એની અંદર પાણી ઉમેરીશું. જે વાટકીનો મેં લોટ લીધેલો છે, જે વાટકીનું માપ લઈને મેં લોટ લીધેલો છે તે જ વાટકીનું માપ લઈને મેં અહીંયા પાણી લીધેલું છે. એક જ વાટકી પાણી અને એક જ વાટકી બેસન, બધું બરાબર આપણે મિક્સ કરી દેવાનું. તમે જો ખાટું ભાવતું હોય વધારે તો આ પાણીની જગ્યાએ એક વાટકી છાશ પણ લઈ શકો છો. ઘણી વખત એવું બને કે વધારે પડતો ખાટો ટેસ્ટ ન ભાવતો હોય તો પાણી લેવાનું આની અંદર, અને આપણે ઝીણી સમારેલી કોથમીર આની અંદર ઉમેરીશું, તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો બધું બરાબર મિક્સ થઈ ગયેલું છે. હવે આપણે એક કઢાઈ લઈ લઈશું. આ બધું જે બનાવેલું બેટર છે તે તેની અંદર નાખી દઈશું અને સતત એને આપણે હલાવતા રહીશું ચમચાની મદદથી. આવી રીતે લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. તો આપણું આ બેટર છે તે એકદમ ઘટ થવા લાગશે ધીમે ધીમે. તમે જોઈ શકો છો, આપણે સતત આવી રીતે હલાવતા રહેવું પડશે, અધરવાઇઝ અંદર ગઠ્ઠા પડી જશે. તો જ્યારે પણ એનું ટેક્સચર આવું થાય ત્યારે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તમે જોઈ શકો છો, આવું ટેક્સચર થાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની. એક ડીશ લઈ લેવાની, તેની અંદર આપણે થોડુંક તેલ ગ્રીસ કરી દીધેલું છે અને તેની અંદર આ બેટર બધું આપણે પાથરી દઈશું. ચારથી પાંચ મિનિટ આ લોટને તમે થવા દેશો એટલે જરાય પણ કાચો નહીં રહે લોટ, ચણાનો લોટ કાચો નહીં રહે. આવી રીતે એને બરાબર પાથરી દઈશું. આજે મેં જે શાક બનાવેલું છે અને જે માપ લીધેલું છે તેનાથી ત્રણ વ્યક્તિ સહેલાઈથી જમી શકે છે, એક વાટકીનું માપ. આને આપણે પંદર મિનિટ રેસ્ટ આપી દઈશું અને ઠંડુ થવા દઈશું. પંદર મિનિટ થઈ જાય પછી આવી રીતે નાઈફની મદદથી કટ કરી લઈશું, સ્ક્વેર શેપ આપી દઈશું અને નાના નાના આવી રીતે આપણી ઢોકળી તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી આવી રીતે કટ થઈ જાય છે, ચોંટતી પણ નથી. તો બધી ઢોકળી આપણી તૈયાર છે. હવે આપણે કડાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈ લઈશું, તેની અંદર જીરું અને હિંગનો વઘાર આપી દઈશું.
પછી તેની અંદર એક ઝીણો સમારેલો કાંદો અંદર સાતળવા મૂકી દઈશું આપણે. એને લગભગ બેથી ત્રણ મિનિટ જ્યાં સુધી એનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ જાય પછી આપણે લસણની ચટણી અંદર લસણ વાટી અને તેની અંદર મેં લાલ મરચું નાખી દીધેલું છે, તો તે આપણે એની અંદર ઉમેરી દઈશું. એને થોડી વાર થવા દઈશું. એકાદ મિનિટ થઈ જાય પછી આપણે ઝીણા સમારેલું એક ટામેટું લીધેલું છે તે પણ આપણે અંદર ઉમેરી દઈશું અને ચારથી પાંચ મીઠા લીમડાના પાન લીધેલા છે તે અંદર ઉમેરી દઈશું. બે ત્રણ મિનિટ થઈ જાય એટલે ટામેટાં પણ સરસ થઈ જશે. પછી આપણે એની અંદર રેગ્યુલર જે મસાલા છે તે કરી દઈશું. હળદર, ધાણા જીરું, મરચું આપણે લસણની ચટણીમાં પણ નાખેલું છે એટલે આપણે થોડું જ મરચું ઉમેરીશું અંદર. મીઠું અને થોડો એવો ગરમ મસાલો અંદર ઉમેરીશું. મેં અહીંયા લીલા મરચાંનો ઉપયોગ નથી કર્યો, તમને જો વધારે તીખું જોઈતું હોય તો એકાદું લીલું મરચું પણ તમે ઉમેરી શકો છો. ગરમ મસાલો ઉમેરાઈ જાય પછી એકાદ મિનિટ જેટલું એને થવા દેવાનું એટલે બધા મસાલા આ શાકની અંદર મિક્સ થઈ જાય. પછી તેની અંદર આપણે ત્રણ ચમચી જેટલું ખાટું દહીં ઉમેરીશું. દહીં ઉમેર્યા પછી તેને આવી રીતે હલાવતા રહીશું, નહીંતર દહીં ફાટી જશે, એટલે આવી રીતે એને થોડી વાર હલાવતા રહેવાનું, લગભગ અડધી એક મિનિટ જેટલી. અને અડધી મિનિટ જેટલી થઈ જાય પછી આપણે અને એની અંદર એક વાટકી જેટલું પાણી ઉમેરી દઈશું. પછી તેને આપણે આવી રીતે ખદખદવા દઈશું અને આવી રીતે જ્યારે બબલ બબલ આવી જાય ત્યારે જે આપણે બનાવેલી ઢોકળી છે તે અંદર નાખી દઈશું. ઢોકળી નાખ્યા પછી એને ચારથી પાંચ મિનિટ થવા દઈશું. ઢાંક્યા વગર જ થવા દઈશું, ઢાંકશો તો પણ ચાલશે. તમે જોઈ શકો છો. અને હવે આપણે આપણું શાક તૈયાર જ છે એટલે આપણે તેની અંદર કોથમીર અંદર ઉમેરી દઈશું. ઘણી વખત એવું બને કે ચોમાસામાં કોઈ પણ શાક ન ભાવતું હોય તો આ શાક એકદમ સરસ લાગશે. તમારા ઘરે તમે એકવાર આ શાક જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.